હાલો ફ્રેન્ડ, જય માતાજી. હું છું આપનો Bahadur Thakor. તો આજે આપણે આવી ગયા છીએ, સરસ મજાનો એક નજારો છે અને આપણે આ ક્ષેત્રોમાં આવ્યા છીએ એટલે એક સરસ મજાનું તળાવ છે અને ત્યાં આપણે આવી ગયા છીએ. તો એક ગીતો યાદ કરીને ગાવું છે, એટલે કે જોરદાર જિગ્નેશ કવિરાજનું તળાવના કાંઠે જ્યારે એક જાનુ લાખોમાં એક ફિલ્મની અંદર ગીત આવે છે એ પણ ગાવું છે. અને બીજું એક વાઈફ કે છે એ પણ ગાશું, તો એ પણ ગાવું છે. એક બહુ દિલથી ગમતું હું ગાતો જઉં છું ત્યારે એક ગાવું હોય તો કેવું ગવાય? તો બાપી તળના બેલે પાણી રે ગઈ તી, રૂપ રૂપનો યા મારા સોડી સુંદરી, રૂપ રૂપનો આ મારા સોડી સુંદરી, તો બાપી તળના બેલે પાણીણા રે ગઈ તી, પાણીણા રે ભરવા હાલી સરોવર ગયા તા, પેલી નજરે તને રે ભાડી, દલડું ગયો હું તો હારી રે હારી. તો હવે એક વાઈફનું છે, શું કયું ગીત? વેડુમાં.
હા, વીડમાં વૈડો ગાતી હતી.
હા, તો એક એની ફરમાઈશ છે ત્યારે ગાવું છે. વેડુમાં વીરડો ગાળતી તીરે, વેડુમાં વીરડો ગાળતી તીરે, ઘેલડિયા હોર બારી રે હો, ઘેલડિયા હોર બારી, વેડુમાં વીરડો, વેડુમાં વીરડો ગાળતી તીરે, વેડુમાં વીરડો ગાળતી તીરે, ઘેલડિયા હોર બારી રે હો, ઘેલડિયા હોર બારી. તો મારા વાલા વડીલો મિત્રોને તમને આ બે ગીતો ગાયા તો કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટ કરો, અને વિડીયો ગમે તો કમેન્ટ કરશો તો અમને મજા આવશે, અને શેર કરશો તો પણ એક વાત અમને મજા આવશે કે ભાઈએ મારો વિડીયો શેર કર્યો. તો અત્યારે સરસ મજાનું મિત્રો અહીંયા પાણી છે ને આપણે પાણીમાં ઊભો છું અને હું તો તળે છું અને આમ તો આ બીજે છે પાણી. તો તો મિત્રો આટલે સરસ મજાનું છે પાણી, એટલે તમને વિડીયો તો ગમ્યો હશે, ખાસ કરીને કમેન્ટ કરો. જય માતાજી, જય માતાજી.